અંકલેશ્વર ગડખોલ ટી બ્રિજ અને નર્મદા મૈયા બ્રિજ પર રાજકીય ચક્કાજામના દ્રશ્યો સામે આવ્યા હતા. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારે વાલિયાથી ગાડીના જંગી રસાલા સાથે પસાર થતા વાહનોની કતાર જોવા મળી હતી. 44 ડિગ્રી ગરમી વચ્ચે લોકો ટ્રાફિક જામમાં અટવાયા હતા. આજ રોજ ઇન્ડિયા ગઠબંધનના આપના ઉમેદવાર ચેતર વસાવાએ ભરૂચ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે જાહેર સભા અને રોડ શો યોજવા માટે ડેડિયાપાડાથી વાહનો રસાલા સાથે નીકળ્યા હતા અને ભરૂચ સુધી વાહનોના જંગી કાફલા સાથે પહોંચ્યા હતા, જેને લઈને અંકલેશ્વર વાલિયા ચોકડી, ત્યારબાદ ગડખોલ ટી બ્રિજ અને નર્મદા મૈયા બ્રિજ પર વાહનોની કતાર જોવા મળી હતી. લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. આજ રોજ એક તરફ જિલ્લાના સૌથી હોટ દિવસ એટલે કે અંકલેશ્વર ગરમીનો પારો 44 ડિગ્રી પર પહોંચ્યો હતો, ત્યારે ભર બપોરે જ આ રાજકીય રસાલો નીકળતા આમ આદમી પાર્ટીના અને વાહન ચાલકોના માર્ગો પર તાપમાં ટ્રાફિક જામમાં ફસાયા હતા.